નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. માઢિયા ગ્રામ પંચાયત દ્વારા પીએચસી માઢિયા તથા હનુમંત હોસ્પિટલના સહયોગથી 24 ઓગસ્ટ 2025 રવિવારે વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં માઢિયા, દુધાળા, ડોડિયા, દુઘેરી, વાંગર, દુધાળા, અખ્તરિયા તથા આસપાસના ગ્રામજનોએ મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. જેમાં હનુમંત હોસ્પિટલના doctor Vasaiya, MD medicine, doctor Vipul Valiya, કાન નાક ગળાના નિષ્ણાંત સર્જન, ડોક્ટર રીતિકા ગણાત્રા, સ્ત્રી રોગ નિષ્ણાંત, હસમુખ અંટાળા, આંખ તપાસ તેમજ ડોક્ટર ભાવના નાગોચા, જનરલ તપાસ દ્વારા તપાસ કરવામાં આવેલ. માઢિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં યોજાયેલ કેમ્પમાં સરપંચ શ્રી જોરુભાઈ રબારી, ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા, હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કેડી પારેખ સાહેબ, સીઈઓ ડોક્ટર ચિંતન શનીશ્વરા સાહેબ, પાર્થ જોશી હોસ્પિટલ પ્રમોશન, જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી દશરથભાઈ જાની, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી નરસિંહભાઈ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી ભરતભાઈ શિયાળ તેમજ ગામના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી તેમને ખુલ્લો મૂકવામાં આવેલ હતો. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ આરોગ્ય તપાસ કરાવેલ. આ કેમ્પનું કોર્ડિનેશન હનુમંત હોસ્પિટલના મુકેશભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવેલ. આ તકે પીએચસી માઢિયા દરેક સ્ટાફ ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવેલ.
જેને દેવની ઉપમા આપી છે એવા બધા દર્દી અને એમની સાથે પધારેલા સૌ સગા સંબંધીઓ. આમ તો બીજો કોઈ વિષય આજ ભાષણનો ન હોય, પણ આ સાહેબ તમારું ગામ છે ને મારું ગામ છે. સાહેબે આ ગામના ખેડૂત ખાતેદાર છે અને હું આ ગામનો ખેડૂત ખાતેદાર છું, એટલે આપણું ગામ છે આપણે. પણ બધા ઘણા બધા ગામના સાહેબ, મને લગભગ કાંઠા વિસ્તારના બધા જ ગામથી અહીંયા લોકો આવ્યા હોય એવું લાગે છે. માત્ર એક ગામના નથી, છેક દૂરથી કાંઠાળ વિસ્તારના બધા દર્દીઓ આવ્યા છે. વિના મૂલ્યે સારવાર તમને મળી રહે એવા આશયથી આ કાર્યક્રમ રાખ્યો છે. ખાસ કરીને નાની મોટી બીમારી આપણને હોય તો આપણે આખો દિવસ કાઢીને મહુવા જઈ એવું આપણે કરતા નથી, અથવા નાનો મોટો ખર્ચો થાય એને કારણે આપણે એ નાની મોટી બીમારીમાં આપણે ગામડામાં કહેવત છે ને, માથું મારી રાખીએ, એવું માથું મારી રાખતા હોઈએ છીએ. પણ અહીંયા આપણા ગામમાં જ્યારે આવો કેમ્પ થાય, બધા જ પ્રકારના.
બાકી નાની મોટી મુશ્કેલી હોય તો બધી જ આપે. દુલાભાઈ પણ તમને જે કાંઈ અહીંયા નવા કન્સ્ટ્રક્શનને કરશો એ કરે. એટલે આપણે હવે ગામની મહુવા તો ડેવલપમેન્ટ ડિસ્ટ્રિક્ટ લેવલનું થઈ ગયું છે.
નાની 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 સારવાર તો થતી જ હોય એટલા વર્ષોમાં, પણ જે બધી આગળની સારવારમાં ભાવનગર, અમદાવાદ ને સુરત ને મુંબઈ જવું પડે એવું ન થાય એવા હેતુથી પીડીલાઇટની સીએસઆર એક્ટિવિટી મુઝફ્ફરભાઈનું એક આ ખૂબ આગળ અને અમે આગ્રહ કર્યો કે આવું કરવું જોઈએ અને એમને સહકાર આપ્યો, એટલે 30-40 કરોડના કામ અત્યારના શરૂ છે હોસ્પિટલમાં ને બહુ લગભગ આવતા 2 મહિનામાં.